આજે સરકાર છેલ્લા 3 દાયકાથી ચાલે છે, એ ખેડૂત વિરોધી સરકાર છે અને ખેતી વિરોધી પણ સરકાર છે. કારણ કે આ પહેલો કોઈ મુદ્દો નથી. ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી જુઓ તો ખોટી જમીન માપણીને કારણે જે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો, પણ ભય ભય વચ્ચે, છેડા પડોશી વચ્ચે દુશ્મની થઈ જાય એવી ખોટી જમીન માપણી થઈ અને એને રદ કરાવવા માટે પહેલે દિવસથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ, કિસાન કોંગ્રેસ દ્વારા અમારા તમામ ધારાસભ્યોના આગેવાનો દ્વારા લડત લડવામાં આવે છે અને આજે પણ એ લડત ચાલુ છે. ગુજરાતમાં જ્યાં પણ અતિવૃષ્ટિ થઈ હોય, જ્યાં પણ કમોસમી વરસાદ થયો હોય, તો ખેડૂતોના મુદ્દે એનો અવાજ બનવા માટે સૌથી પહેલું જો કોઈ અવાજ ઉઠાવતું હોય તો કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો ઉઠાવે છે. એ ઘેડ પંથકમાં પાણી ભરાઈ ગયા હોય ને નુકસાની હોય તો પણ કિસાન કોંગ્રેસના આગેવાનો સૌથી પહેલા જાય છે. ખાતરની તંગી પડી હોય, નકલી બિયારણનો પ્રશ્ન આવ્યો હોય, ક્યાંક મગફળી ખરીદીમાં કૌભાંડ થયું હોય તો સૌથી પહેલા લડત લડવાવાળા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો છે. બોટાદની વાત કરવામાં આવે છે ત્યાં સ્થળ પર જઈને તપાસ કરો કે બોટાદ એપીએમસીમાં જે ખેડૂતો સાથે અન્યાય થતો હતો, જે કમિશનમાં લૂંટ ચલાવવામાં આવતી હતી, એની સામે સૌથી પહેલો જો કોઈ અવાજ ઉઠાયો હોય તો ત્યાં તાલુકા કોંગ્રેસના આગેવાનો પ્રતાપસિંહ ડોડિયા સહિત બધા જ આગેવાનો એના માટે સૌથી પહેલી લડત લડ્યા હતા. એ જ રીતે બીજે જ્યાં જ્યાં મુદ્દાઓ છે એની ઇકો સેન્સિટિવ ઝોનમાં પણ, એ વિસાવદર હોય, ગીર સોમનાથ વિસ્તાર હોય, તો સૌથી પહેલી લડતની શરૂઆત કોંગ્રેસના આગેવાનોએ તાલુકા કોંગ્રેસ સમિતિએ લીધી છે. આ કેટલાક લોકો ખેડૂતોના નામે રાજનીતિ કરે, હંગામો કરે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળે અને એનો રાજકીય લાભ લેવાનો પ્રયત્ન કરે છે, પણ ખેડૂતોનો જે પ્રશ્નો છે એનું નિવારણ કેવી રીતે થાય, એનો અવાજ બની લડાઈ કેવી રીતે લડાય, એવો પ્રયત્ન હંમેશા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોનો રહ્યો છે. અમારી નીતિ રહી છે કે અમે કોઈના ભોગે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ તોડી અને પોતાની રાજનીતિ ચમકાવવા માટે ખેડૂત કે ખેતીના મુદ્દાઓનો ઉપયોગ નથી કરતા. અને એટલા જ માટે આવતીકાલે બોટાદમાં એ જ ગામોમાં એ જ સ્થળે ખેડૂત સંમેલન કરી રહ્યા છે, તાકાતથી કરી રહ્યા છે અને એ લડવા માટેની જાહેરાત પણ કરીએ છે, પણ ખાલી પબ્લિસિટી માટે નહીં, કોકને જેલમાં નખાઈ અને પોતાની રાજનીતિ ચમકાવવા માટે નહીં. ધમાલ કરવાવાળા ક્યાંના હતા?
અને આજે ભોગ કોણ બન્યું છે, કેસો કોના પર થયા, લાકડીઓ કોને ખાવી પડી અને આજે ત્યાંની પરિસ્થિતિ શું છે આપણે બધા જાણીએ છીએ. એટલે આ ખેતી કે ખેડૂત એના પ્રશ્નો, એની તકલીફો કોઈ રાજનીતિ કરવાનો મુદ્દો નથી. અને કોંગ્રેસ જવાબદાર વિપક્ષ તરીકે આજે નહીં, વર્ષોથી જ્યારે જે પ્રશ્ન આવ્યો એના માટે બોલ્યા છે, લડ્યા છે. એ સડકથી લઈને સંસદ સુધી એ ખેડૂતોનો અવાજ બનવાનું કામ કોંગ્રેસે કર્યું છે. અને જ્યારે સત્તા પર પણ આવ્યા ત્યારે જે પણ કાયદા કાનૂન નીતિઓ બનાવી એનું પહેલું ફોકસ ખેડૂત હતો. એવું નહીં કે આજે પ્રધાનમંત્રી ભાષણ કરે કે અમારું જ્યારે પણ વિદેશ સાથે કોઈ એગ્રીમેન્ટ કે કરાર કરીશું તો અમારું પહેલું ફોકસ ખેડૂત હશે, દેશનો કામદાર હશે, અમે આત્મનિર્ભરની વાતો કરે અને બીજી બાજુ જ્યારે ટ્રમ્પ અહીંયા ટેરિફ નાખે તો જ્યારે આત્મસમર્પણ કરતા હોય એ રીતે કપાસની ઇમ્પોર્ટ ડ્યુટી જે 11% હતી એને ઝીરો કરી દે. એટલે વાતો કરવી, રાજનીતિ કરવી અલગ વાત છે અને ખેડૂતોનો અવાજ બનવો, ખેડૂતો માટે ન્યાય માટે લડત લડવી અને ન્યાય અપાવો અને સત્તા પર હોય ત્યારે નીતિ કરીને એનો ફાયદો અપાવો, એનું ઋણ માફી કરવા સહિતના નિર્ણયો લેવા એ કોંગ્રેસની નીતિને ઇતિહાસ રહ્યો.
देखिए, गुजरात की भूमि, यहाँ के कण कण में कांग्रेस की विचारधारा बसी हुई है। यहाँ महात्मा गांधी जी रहे, यहाँ सरदार पटेल रहे। सरदार साहब यहाँ 1920 से लेकर तो 1945 तक के वो प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष रहे। भारत के स्वाधीनता आंदोलन में गांधी जी के साथ सरदार साहब की यह अत्यंत महत्वपूर्ण भूमिका रही। गुजरात की जनता ये महात्मा गांधी और सरदार पटेल की विचारधारा पर पूरी तरह से समर्पित है और समर्पित रहेगी। ये अलग बात है कि किन्हीं कारणों की वजह से पिछले कुछ दशकों से भारतीय जनता पार्टी की यहां पर सरकार रही। हमें पूरा भरोसा है कि हम हमारी विचारधारा को लेकर लोगों के बीच लगातार जाते रहेंगे, विभिन्न विषयों पर हम अपनी बातचीत उनके सामने रखते रहेंगे, तो निश्चित तौर पर गुजरात की जनता फिर ये कांग्रेस की विचारधारा पर लौट आएगी।